પાઠ તેર, સાગરકાંઠાનો પ્રવાસ.
બાળ દોસ્તો, હવે આપણે લેખકના જીવન વિશે પરિચય મેળવીએ.
સાગરકાંઠાનો પ્રવાસ એ પ્રવાસનું વર્ણન કરતો પાઠ છે, જેના લેખક છે શ્રી રઘુવીર દલસિંહ ચૌધરી. GUJARATI સાહિત્ય જગતમાં તેઓ ઘણા પ્રસિદ્ધ થયા છે. તેમનો જન્મ પાંચમી ડિસેમ્બર ઓગણીસો આડત્રીસના રોજ ગાંધીનગર જિલ્લાના બાપુપુરા ગામે થયો હતો. લેખક શ્રી રઘુવીર ચૌધરીને વર્ષ બે હજાર સોળમાં અમૃતા નામની નવલકથા માટે GUJARATI સાહિત્ય જગતનો સર્વોચ્ચ જ્ઞાનપીઠ એવોર્ડ મળ્યો છે. તેમણે કોલેજ કક્ષાએ વર્ષો સુધી અધ્યયન અધ્યાયન કાર્ય કર્યું છે. તેઓ આપણા GUJARATI સાહિત્યના જાણીતા નવલકથાકાર અને નાટ્યકાર છે. તેમણે કવિતા, ટૂંકી વાર્તા, વિવેચન, નિબંધ વગેરે ક્ષેત્રે યશસ્વી પ્રદાન કર્યું છે. અમૃતા અને ઉપરવાસ કથાત્રયી એ તેમની પુરસ્કૃત થયેલી નવલકથાઓ છે. આ ઉપરાંત તેમણે ઝૂલતા મિનારા નાટ્યસંગ્રહ અને સહરાની ભવ્યતા નિબંધ સંગ્રહ પણ પ્રસિદ્ધ કર્યા છે. આમ આ રીતે તેઓ કલાનો કસબ જાળવી મૂલ્યનિષ્ઠ સાહિત્યનું સર્જન કરે છે. બાળદોસ્તો, સાગરકાંઠાનો પ્રવાસ એક પ્રવાસ વર્ણન છે, જેમાં લેખકે ગુજરાતના દરિયા કિનારે આવેલા જાણીતા સ્થળો જેવા કે માધવપુર, દ્વારકા, સોમનાથ, દીવ, દાંડી, માંડવી વગેરે સ્થળોની વિશેષતાઓનું રસપ્રદ શૈલીમાં વર્ણન કર્યું છે.